ઘણા લોકો હસતા ના હોય, ટેન્શનમાં હોય, અને જો એને કોઈ માણસ આવીને હસાવી જાય તો એ માણસનું ઘણું ટેન્શન દૂર થઈ જતું હોય છે અને એ એક મનોરંજક મૂડમાં આવી જાય છે. મિત્રો, એ ખુશ થઈ જાય છે. તો આવી ખુશી સાથે હું તમારી સમક્ષ એક વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આ વિડીયો એવો છે કે એક ખેડૂત હોય છે અને એ ખેતરમાં કામ કરતો હોય છે, ત્યારે બાજુમાં જંગલ હોય છે અને જંગલમાં એક ગધેડો ચરતો હોય છે. ગધેડો ચરતો હોય છે એટલે એને સિંહ ત્રાપ મારીને બેઠો હોય છે કે ક્યારે એનું ધ્યાન બે ધ્યાન થાય અને એની ઉપર હુમલો કરું. એટલે જ્યારે ગધેડાનું ધ્યાન પેલી બાજુ જાય છે એટલે સિંહ તેની ઉપર હુમલો કરે છે. ગધેડાને ખબર નથી હોતી કે પાછળ સિંહ છે અને જેવો હુમલો કરે છે એટલે ગધેડો પાટ મારીને એને પાટું મારે છે, એટલે સિંહનું મોઢું આમ ફરી જાય છે. એટલે સિંહ ખરેખર પેલો થઈ જાય છે, એની હિંમત હારી જાય છે અને સિંહ પાછો જતો રહે છે. આ વસ્તુ, આ ઘટના પેલો ખેડૂત જોઈ છે. હવે આ ખેડૂત જોઈ છે એટલે ખેડૂતના મગજમાં એમ આવે છે કે હવે ખરેખર ગધેડા એ કે પાટું મારી કે સિંહને, એટલે એ ખરેખર આશ્ચર્યમાં હોય છે. ત્યારે સિંહ ઓલી બાજુથી પાછળથી આવીને ખેડૂતને કહે છે કે આ વાત કોઈને કહેતો નહીં હો, ગામમાં જઈને કે કે ગધેડા એ કે મને પાટું મારી એમ. એટલે ખેડૂત એમ પહેલાં તો ના પાડી દે છે કે જો કે એટલે તારી ખેર નથી એમ. સિંહ એને ધમકી આપીને વયો જાય છે. હવે સાંજે ખેડૂત આવે છે ગામમાં, જમી કાઢીને પાછળ પેલા બાજુમાં ઓટા ઉપર બેઠા હોય છે બધાય, એટલે ચર્ચા વિચારણાઓ ચાલુ થાય છે અને એમાં વાત વાતમાં વાત નીકળી જાય છે અને ખેડૂતના પેટમાં વાત રહેતી નથી. એટલે ખેડૂત કહી દે છે કે ભાઈ આજે તો એ કે એક એવી ઘટના બની ખેતરમાં, એ કે મેં એ કે હાવ નજરો નજર જોયું કે ગધેડાએ એ કે સિંહને પાટું મારીને બેવડો વારી દીધો સિંહને એ કે. એટલે ઓલા બધા ખુશ થાય છે અને ગામમાં એ વાત ફેલાઈ જાય છે. આ વાત ફેલાતી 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 પેલા સિંહને કાને જતી રહી છે. હવે સિંહને કાને જાય એટલે સિંહ કે આ ખેડૂતની ખેર નથી કે જો એના ભૂકા ન કાઢ નાખું તો કે જે કે. એટલે એકવાર મોકો રાખીને એ બેઠો હોય છે અને એટલામાં એ સિંહ છે ને એ કે બધાને એ કે મિટિંગ ભરે છે એના સિંહોની અને એમ કહે છે કે આ ખેડૂતને આપણે કે મારી નાખવાનો છે એમ કહે છે. એટલે બધા સિંહો તૈયાર થઈ જાય છે. એક દિવસે મોકો મળી જાય છે અને ગામ ખેતરમાં આ ખેડૂત કામ કરતો હોય છે ત્યારે એની ઉપર હુમલો કરી દે છે. એટલે એ ખેડૂત છે ને ઊંચી નારિયેળી ઉપર ચડી જાય છે. હવે નારિયેળી એટલી ઊંચી હોય છે કે ત્યાં સિંહોને પહોંચવું મુશ્કેલ હોય છે. એટલે સિંહ પેલો હોય છે ને જે જેને ગધેડાએ પાટું મારી હોય એ સિંહ નીચે ઊભો રહી જાય છે ને એમ કે મારી ઉપર ચડતા જાઓ, ઉપર ચડતા જાઓ, ઉપર ચડતા જાઓ. બધા સિંહોને કે ઉપર ચડતા જાઓ, પણ આજે એને મૂકવાનો થતો નથી કે. એટલે બધા ઉપર ચડતા ગયા, ઉપર ચડતા ગયા, ઉપર ચડતા ગયા અને ત્રણ ચાર ફૂટ એક સિંહ જે ખેડૂત જે હાઈટ પર હતો એ પહોંચવા માટે ત્રણ ચાર ફૂટ સિંહોનું ટોળું આમ રહ્યું દૂર. એટલે પેલા એ આઈડિયા લગાવ્યો ખેડૂતે અને ખેડૂતે એમ કીધું કે મારી માના સામી કે ગામમાંથી મને દેખાય છે કે અહીંથી ઉપરથી મને દેખાય છે કે ગધેડા પાંચસો ને પંચોતેર ગધેડા ગામમાંથી આવે છે.
આખું ટોળું આવે છે એટલે સિંહ ગભરાઈ જાય છે. ઓલો નીચેવાળો હોય, એ નીચેવાળો જે સિંહ હોય ને, જેને જડબામાં પાટું લાગી હોય ને એને એ તકલીફની ખબર હોય, એ સિંહ એમ કહે છે કે હે પાંચસો ને પંચોતેર ગધેડા કે એ કે આ તો સારું, એ કે ખોટું કહેવાય, કે એક ગધેડાએ પાટું મારી તો મારું મોઢું ફેરવી નાખ્યું હતું, તો ઓલા તો પાંચસો ને પંચોતેર આવી છે, એ કે અમારા બધાના ભૂકા બોલાવી દે. એટલે નીચેવાળો સિંહ ઝપકીને ભાગે છે. હવે નીચે જ હોય એટલે બધા સિંહ ઢાબ નારીને નીચે પડે છે અને મિત્રો એ ભાગી જાય છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
એટલે આ રીતે એ કે પેલો ખેડૂત પોતાનો આઈડિયા લગાવે છે અને આમાંથી મનોરંજન પેદા થાય છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
મિત્રો બીજો જોક્સ એવો છે કે અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશન ઉપર એક યુવાન ઊભો હોય છે અને કાકા પાસે જાય છે અને કાકા પાસે જઈને કે મારે કે કાકા મારું પર્સ ખોવાઈ ગયું છે અને મારે કે દોઢસો રૂપિયાની જરૂર છે, દોઢસો રૂપિયા ટિકિટ છે, મારે સુરત જવું છે કાલુપુરથી અને પછી ત્યાંથી તો હું જતો રહીશ જતો રહીશ એમ કહે છે ચાલીને. તો કાકા એમ કે કશો વાંધો નહીં, એમાં કેની શરમ કે કાકા એમ કે કશો વાંધો નહીં, એમાં કેની શરમ. એટલે પેલો યુવાન એમ કહે છે તો કાકા કરી દો. તો કે નહીં કશો વાંધો નહીં, મારો મોબાઈલ લે અને તારા સગાવાલાને ફોન કરી કે અને કે કે બસો રૂપિયા નાખી દે એટલે બસો કેશ તને આલ દઉં. તો પેલો યુવાન તો ત્યાંથી ભાગી જ જાય છે. એટલે અમદાવાદી કાકા છેતરાય નહીં હોય, આવું બનતું હોય ઘણીવાર મિત્રો. તો આવા હાસ્ય વિડીયો જોતા રહો, મારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, thank you very much.